બહુ ઝાઝા દી આપણે હે ને ફુલેવરમાં એન્ટ્રી લીધી છે અને દડા પણ જોરદાર બેસી ગયા છે. એ હું તમને બતાવીશ કે આ ફુલેવરમાં કેવા જોરદાર દડા બેઠા છે. લગભગ અઢીથી ત્રણ મહિના જેવો ફુલેવર થયો છે, પણ એકદમ મસ્ત રીતે, કેમ કે આપણે દવા કે એવો કોઈ વધારે પડતો છંટકાવ કર્યો નહોતો અને જે છે એ આપણે આમાં પાણી વાળા રાખ્યું છે ખાલી, બીજો કંઈ ખોટો ખર્ચો કર્યો નથી. વગર ખર્ચે આપણો ફુલેવર છે એ તૈયાર થઈ ગયો છે. મસ્ત એવા દડા બેસી ગયા છે, એ હું તમને દેખાડીશ વિડીયોમાં, તમે કન્ટિન્યુ બન્યા રહીજો. તો હાલો હવે હું તમને ફુલેવરના દડા બતાવી દઉં. જો આ દડા બેઠા છે આવા, જે આ દેખાય લગભગ દોઢ દોઢ કિલોના છે. જો આવા કંઈક દડા, હજી તો આ નાનો છે પણ આ મોટા થાય છે. થોડાક ચારથી પાંચ દિવસ જાય છે એટલે આ દડો જે ફુલેવરનો છે ને એ જોરદાર થઈ જાય છે. આપણે કંઈ આમાં ખોટો ખર્ચો કે એવું કંઈ કર્યું નથી, પણ ખાલી પાણીમાં ધ્યાન દીધી એટલે થઈ ગયો મસ્ત. જો કોઈ પણ પ્રકારની ઈયળ કે એવું કાંઈ આવ્યું નહોતું, વગર ખર્ચે ફુલેવર કમ્પ્લીટ થયો છે અને મસ્ત રીતે દડા આવી ગયા છે. હવે થોડુંક થોડુંક લીલું છે, પણ આપણે આ ફુલેવર જે બેઠો છે ને એટલે પાણ અડાડવું પડશે. તો આજ આપણે છે ને થોડુંક આમાં પાણી ચડાવવાનું છે, એ આપણે આમ જાવી એટલે ચાલુ કરી દેવી મોટર. કેવો થયો છે પણ ગજબ છે ને બાકી દોઢ વીઘાનો છે. જોઈ કેવો ઉતારો લે છે અને હું ભાવ આવે, પછી આપણને ખબર પડે કે હું ભાવ આવ્યો. જો અમારા આ જો કારીગર અહીંયા શું કરે,
કઈ પાણી રમવું.
પાણી થોડુંક રમાતું છે આમ પૂરા. કેમ કે આપણે હે ને બહુ ઝાઝા દિવસથી આમાં ચાર પાંચ દિવસથી લગભગ આંટો નતો માર્યો ફુલેવરનો. કેમ કે હું ચાર પાંચ દિવસ પહેલા આવ્યો હતો ને ત્યાં દડા છે ને ફુલેવરના દેખાતા નતા, પાંદડા બહાર નતા નીકળ્યા. કેમ કે જ્યાં ફુલેવરનું પાંદડું છે ને આમ દડાને ઢાંકીને રાખે છે, પણ જેવા ચાર પાંચ દિવસ ગયા ને એટલે બધા દડા તમને આમ ચોખ્ખા દેખાય. હવે તો આપણે આનો ઉતારે કરવો પડશે. જો આવું કંઈક તોળું મસ્ત મજાનું ફુલેવર થઈ ગયું છે. હવે એ નથી ખબર પડતી કે જે આ ફુલેવરના પાંદડા છે ને એને આમ હળિયો કેમ ચડાવી છે, પણ પછી ખબર પડે કે હળિયો કોને ચડાવી. અમારે કારીગર જો આ બેઠા, આ ફુલેવરના પાંદડા છે ને હળિયો ચડાવતો, પણ હું લેવા એ હું તમને કહી દઉં. જો હું તમને પેલા દેખાડું, જો અહીંયા જે આ હળિયો ચડાવી ને એ આ ફુલેવરનો જે દડો છે ને એને તડકેથી બચાવે છે, એ માટે જો અમારા કારીગર બેઠો આ મથે છે.
બધામાં તો એવું કરાતું નથી, પણ એ ક્યાંક ક્યાંક બસ આ રમજુ કરે છે. અને જો આ ફુલેવરના દડાને આમ ઢાંક્યો રાખે એટલે તડકેથી આમ થોડોક સેફટી રહે છે, કેમ કે નકર પાછો વધારે પડતો છે ને પીળો પડી જાય. પણ આજમાં એવું છે ને કે આ ફુલેવર જ્યારથી આમ ગોટા ખીલ્યા છે ને ત્યારથી તડકો નથી પડતો, કેમ કે હમણાં કે બે ચાર દિવસથી ધુમ્મસ રહે ને એટલે ફુલેવર એવો ને એવો છે, ધોળો પગ જેવો. હા જો પાંદડા પાંદડા કઈ ગજબ જ છે, મોટા મોટા હાથીને કાન જેવા પાંદડા થયા છે. હવે એમાં એ પ્રમાણે ફુલેવર આપણે થવા દેવાનો છે, નકરા પાંદડા આપણે વધારીને કંઈ કામ નથી. હજી આ બધું લીલું જ છે, આમાં ગારો છે નકરો. ચાર દી એક દવાનો છંટકાવ, એ પણ પચાસ રૂપિયાની એક પડી લઈ લેવાની અને શાસ્ત્ર પૂરતો ધીરે ધીરે એક છંટકાવ કરવાનો, કેમ કે જે કોઈ એવી ઝીણી જીવાત છે, કોઈ ઈવલ છે જે પાંદડામાં આવ્યું હોય તો એ સટકે. આપણે કોઈ ખાસ પ્રકારની કે દવા છે ને યુઝ કરી જ નથી ભારે કે આમાં આવી દવા નાખી આવી દવા નાખી, એવું કાંઈ નહીં. આપણે નોર્મલ રીતે ફુલેવરને તૈયાર કર્યો છે અને મસ્ત રીતે થઈ પણ ગયો છે. તમારી નજર સામે જે આ રૂબરૂ છે ફુલેવર દડા પણ આવી ગયા છે, કોઈ પણ પ્રકારની રમઝાટ વગર. બોલો શું તું અહીંયા કરે? હે તો હવે પાંદડા સાફ કરાતા છે, આને અત્યારે પાંદડા સાફ કરો હું હાલ. જો આ પછી છેલ્લે જે આ નાના નાના રહ્યા ને એ તો સેકન્ડમાં વાયા હતા આપણે, કેમ કે જે રોપ પીધો હતો ને એ વાઈ દીધો છે. કાંઈ વાંધો નહીં, હાલો આપણે હવે એક વખત પાણી ચડાવી દેવી.
પપ્પા
વિડીયોમાં ઠેઠ સુધી કન્ટિન્યુ બનાવી રહીજો. મળીશું હવે અમે તમને આગળ જઈને.
આ ફ્લાવર છે.
તારી જ તારા જ વાના છે, હાલ નીકળ બારો હળિયું ચડાવવાનું.
હમ મેં એને સડાઈ હળ્યું ગયું.
તો કોણ ચડાવી ગયું તું?
તાર પપ્પાની આયા હતા ને મેં એને અમે બે બે સડાવી દીધું.
તો આમાં આ જીવડું આવ્યું પાછું, એક ટીડડું દેખાય જરીક અમથું. હા રહ્યું. એકાદ વખત દવાનો ફુવારો માર્યો ને એટલે છટકી જાય,
અડો તો
છટકી ગયું. હાલો તો કન્ટિન્યુ. ધોળો ફુલેવર તો આપણે જોયો હતો, પણ આ હે ને એક બીજો ફુલેવર આપણને નવીન જોવા મળ્યો. એ હાલો હું તમને બતાવું. જો આ બધા હે ને ધોળા દડા છે, પણ આમાં કંઈક અલગ જ છે. જો આ લીલા કલરનો છે, અને કંઈક રોગ આવી ગયો એક શી ખબર શું થયું હોય આપણને કંઈ ખબર નહીં. જો છોડો એકદમ આમ ઊભો છે, આ બધા ઘોડે છે નહીં, પાછો આખો અલગ જ છે. આ નર જાતિમાં આવતો એક શી ખબર, કેમ કે આ બધા છોડવા છે ને એનાથી અલગ છે. એટલે એમાં આમાં જો ફુલેવર છે ને લીલા કલરનો બેઠો છે, પણ એ શું કારણે બેઠો હોય, એનું શું પ્રોસેસ હોય આપણને કંઈ ખબર નથી. હશે આમાં એવા ચાર પાંચ તો નાંગ હોય જ તે, ઝુંડમાં ચાર પાંચ નંગ હોવા જરૂરી છે. આ બધા જો ધોળા પગ જેવા છે. આવો ફુલેવર બે ગયો, જો કાંઈ પણ પ્રકારનો રોગ જ નથી આમાં, છે જ. વાતાવરણ એવું મસ્ત છે ને આમ ફુલેવરને કોઈ પણ પ્રકારનો છે ને ડાઘ ડબ્બો પડે એવો જ નથી. ઠંડીના માહોલમાં ફુલેવર હા મસ્ત મજા. આપણે છે ને પાવાનું તો પાણી પણ મોટર ઉપડે નહીં, એટલે એ બધું રદ રાખ્યું. તો એમ થઈ ગયું કે પાછો એક વિડીયો થોડોક બનાવી નાખ્યો. હાલો, બહુ મસ્ત મજાના હારા હારા દડા હું તમને બતાવું, જે મોટા મોટા હે ને એવો. જો હા જો આ કિલો દોઢ દોઢ કિલોના હે. કેમ કે આંક્યુરનું જે આ ફુલેવર છે ને એ પહેલાં વાયું હતું ને એટલે આ બધું મોટું થઈ ગયું છે. અને આંક્યુર જો આ ત્રણ ચાર સા છે ને એ મોટા છે, કેમ કે એ બધા મોટા છોડવા વાયા હતા, બાકી બધું ઓલકોર છે એ બધું ઝીણું ઝીણું છે. આ આ પહેલાં થાય છે, આમાં દડા કમ્પ્લીટ થઈ જાય છે. જો કેવા દડા દેખાય છે. એ તો હજી હું ઉતારો લઈશ ફુલેવરનો, ત્યારે પણ હું તમને વિડીયો બતાવીશ કે કેવા ઉતારો લે છે. જો આ આપણું લસણ કેવું ગજબ થઈ ગયો, જોરદાર મોટું મોટું ટકલા. આ બધા રવિવાર વાળા છે. આ દડો જો આને છત્રી કરી તે હે
મેં નહીં, પપ્પા એ.
તો તાર પપ્પાએ જો કેવા દડા દેખાય ને ફુલેવરમાં જો.
હા.
તો મિત્રો આપણે ને ફુલેવરમાં હે ને ઘણો આંટો મારી લીધો છે, બધે રખડી લીધું અને આપણે પાણી પાવાનું હતું ને એ થયું નહીં આજ, કેમ કે મોટર છે ને ઉપડે નહીં અને આપણને હે ને ટાટરમાં બહુ જાજી હળી કરતા આવડતું નથી, એટલે આપણે એ કરાય નહીં. તો વિડીયોને કરી દઈએ છીએ એન્ડ. વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો. મળીશું અમે હવે તમને બીજા વિડીયોમાં, ત્યાં સુધી બનાવી રહેજો અમારી યુટ્યુબ ચેનલમાં.